તને પેટમાં નથી દુખતું હવે? ઉલટી નથી થતી? એક દી થઈ કા? ક્યાં થઈ હતી ઉલટી? એમ આંચકા મેરમાં હિંચકામાં થઈ હતી ને સવારના પોરમાં કા?
જો એને ઉલટી કરી તો મને અહીંયા અહીંયા હું છોડું ને ઓલું તો મને ઉકા આવે, એટલે હું અહીંયા જ છોડ.
તો તું તો પાકી રહી ને. આ બાજુનું ઓલું આસન પટ્ટો બગાડ્યો હતો ને અહીંયા, એટલે બા છોડતા હતા ને, બા ને આ બાજુ છોડાવ્યો ને પોતે અહીંયા છોડ્યો, એને ઉબકા આવે. તને તું ઉલટી કરતા અહીંયા.
જો આપે, જો આપે, જો.
આજે હેલી થાકી ગઈ છે આખા ટૂરમાં, નહીં તો કાલે બોલતી હતી કાલે. હા, આજે થાકી ગઈ છે. સમજો, ઓલા ફિયા બોલે એને પેલા તું કેતો તાર જાવું છે શિવ?
શિવાય તારી યુદે ધૂળી અંબાવ છે.
જો એ કેવું સરસ બોલે છે.
શિવાય તારી યુદે ધૂળી અંબાવ છે.
રુદ્ર જોડે રમવા આવું છે? રુદ્ર કોણ છે?
દીક્ષિત છે.
રુદ્ર તું જ છો.
યુદે દીક્ષિત છે.
એ ભૂલી જાય છે ને, એ ભૂલી જાય છે ને. દીક્ષિત દીક્ષિત કરે છે ને, એનું નામ રુદ્ર છે તોય કા? હા, એને એને યાદ રહી જશે.
નામ વિદેશી
તું અહીંયા આવીને બોલ ને.
નામ શિવાય.
હા, તારું નામ? તારું નામ?
અઢી વર્ષ જોજી.
તારું નામ તો બોલ.
બોલે છે.
ત્રણ વર્ષ છે.
એટલે એના પપ્પા એને એવું શીખવાડ્યું હતું, હવે તો કોઈ પૂછે ને તો એવું કહેવાનું, હું ત્રણ નો થાય એમ.
હા હા, સ્માર્ટ છે. ભેગી જ લેવાની.
ઈ તો કહું.
હા, પછી તો આ બધા છોકરાઓને તકલીફ જ પડે ને.
ફ્રીમાં ફ્રીમાં એમાં પાછા ઈ જે ટીચર આવે ને એનું એનું જ બુક નીકાળે.
એની જ બુક નીકાળે.
હા, હિન્દી ના ટીચર હિન્દી, ગુજરાતી આવે તો ગુજરાતી, મેથ્સ હોય તો મેથ્સ.
તું ઇંગ્લિશ મીડિયમમાં ભણેસ કે ગુજરાતીમાં?
ઇંગ્લિશ.
બરાબર. કઈ સ્કૂલ, નામ શું છે?
J P S Jasdan public school.
જ્યાં જસદણમાં જ છે. સરસ સરસ. સવારનો ટાઈમ છે કે બપોર પછીનો?
સવાર.
સવારનો સાત વાગ્યામાં વયું જવાનું ને બાર વાગે આવી જાય કે એક વાગે? એક વાગે,
મતલબ ઘરે પહોંચું એક વાગે, બાકી ત્યાંથી નીકળું બાર વાગે.
બાર વાગે. રિસેસ કેટલા વાગે પડે? દસ વાગે. બરાબર. મજા આવે કે ન ગમે?
મજા આવે.
તને તો મજા જ આવે ને, બધું આવડતું હોય એટલે મજા જ આવે તને. હા,
પોરમાં અચાનક આઈડિયલ ની આવી ગઈ તો હવે એમાં અલગ અલગ ક્વેશ્ચન તો એટલે સોલ્વ કરવા પડે અલગ અલગ.
બરાબર. આ આ મોટો ભાઈ થઈ ગયો છે. હમ એમાં મેઇન શું છે કે ઓલો કયાગ્રો છે, એને કે ને એમ કરે છે એટલે વાંધો ન આવે. જો હમણાં એમ કે એમ નહીં ને એમ એને શીખવાડે એમ નહીં, આમ હોય તો ભાઈ બાંધવાનું થાય. એ રુદ્ર છે ને એ કે એમ કરે છે એટલે એને મજા આવે. હમ
જો રુદ્ર, એ પુશ બેક છે બેટા. તું પુશ બેક કરીશ ને તો એ ચાલશે. તારી બધી કાર છે ને એવી જ છે. અંદર નથી જવું ભાઈ, અહીંયા રમો.
હા, આપણે આપણે ઘરે જવું છે.
હા તો જા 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 જા, શિવાયને લઈ જા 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 જા, શિવાય આવે તારી ભેગો, જા. પણ તો એ નો એ દેવાય ને, આપણે તો મેળામાં બીજી લઈ આવત. હા, કાંઈ વાંધો નહીં, હાલો હવે રમવા માંડો હો.